Mehsana જિલ્લાના ગોઝારિયા ગામમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કે કે પટેલ અને મધુબેન પટેલ નર્સિંગ કોલેજનું ઉદ્ઘાટન કર્યું હતું. આ નર્સિંગ કોલેજ સાર્વજનિક ટ્રસ્ટ હસ્તક નિર્માણ પામી છે. ગૃહમંત્રીએ જણાવ્યું કે પહેલા સરકારી હોસ્પિટલો ઓછી હતી ત્યારે સખાવતી હોસ્પિટલો પર આરોગ્ય સેવા નિર્ભર હતી. વડાપ્રધાન મોદીએ આયુષ્માન ભારત યોજના લાવ્યા બાદ આ હોસ્પિટલો ફરી ધમધમતી થઈ છે. તેમણે એકાવન જૂની હોસ્પિટલોના રિનોવેશનનો સંકલ્પ કર્યો હતો, જેમાંથી ઓગણચાલીસ હોસ્પિટલોનું કામ પૂર્ણ થયું છે. વધુમાં જણાવ્યું કે આરોગ્ય ક્ષેત્રે બે હજાર ચૌદથી બે હજાર પચીસ સુધીમાં મોટું પરિવર્તન થયું છે. હાલમાં સાઠ કરોડ લોકો પાસે આયુષ્માન કાર્ડ છે. પંચોતેર વર્ષથી ઉપરના નાગરિકો માટે આવકની મર્યાદા વગર પાંચ લાખના કાર્ડની વ્યવસ્થા કરવામાં આવી છે. વધુમાં જણાવ્યું કે કોંગ્રેસના શાસનમાં આરોગ્ય માટે સડત્રીસ હજાર કરોડનું બજેટ હતું, જે મોદી સરકારમાં વધીને એક પોઈન્ટ સડત્રીસ લાખ કરોડ થયું છે. સરકારે નેશનલ ડિજિટલ હેલ્થ સિસ્ટમ અને ટેલિમેડિકલ સુવિધાઓ પણ વધારી છે. સ્વચ્છ ભારત, ફિટ ઇન્ડિયા, હર ઘર જળ, શૌચાલય, પોષણ અભિયાન જેવી યોજનાઓથી દેશને મજબૂત કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. Anupsinh Chavda, Divyang News, Mehsana.